નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે નવા નવા વિષયો સાથે સતત મળતા રહ્યા છે. તો આજે આપણે ખેડૂતોની જીવાદોરી ખેતી અને વરસાદ, તો એના વિશે જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી વિશે ચર્ચા કરશું. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી ગુજરાતમાં વરસાદના સારા રાઉન્ડની શક્યતા હોવાનું વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ જણાવે છે. એક વેલમાર્ક લો પ્રેશર બંગાળની ખાડી પર સ્થિત છે. તેની સાથે જોડાયેલ યુએસી 7.6 કિલોમીટર સુધી વિસ્તરે છે, જે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ આવે છે, મતલબ ઢળે છે. શક્ય ગતિ એની આવતા 24 કલાક દરમિયાન ઓરિસ્સા ઉપરથી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ મોન્સૂન ટ્રફ પસાર થાય છે. મિત્રો, શ્રીનગર, જયપુર, ગુના, જબલપુર, પેંદ્રા રોડ, જરસુગુડાથી વેલમાર્ક લો પ્રેશર સુધી યુએસસી દક્ષિણ હરિયાણા અને આસપાસના વિસ્તારોમાં યથાવત છે. તે 3.1 કિલોમીટર સુધી વિસ્તરે છે અને એક થ્રુ લેટ એ દક્ષિણ હરિયાણા સુધી ફેલાય છે. તો મિત્રો, આ વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ તારીખ 4થી 4 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધીની આગાહી કરતા જણાવેલ છે કે ગુજરાત રિજિયનમાં ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસો સુધી થઈ શકશે. કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ, ઠીક ઠીક વ્યાપક વરસાદ, 51થી લઈ 75% વરસાદની શક્યતાઓ છે. 40થી 60% વિસ્તારમાં 50થી 100 મીમી એટલે કે 2થી 4 ઇંચ સુધીનો વરસાદની શક્યતાઓ છે. 30% વિસ્તારમાં 4થી 8 ઇંચ સુધીની શક્યતાઓ દેખાય છે અને 30% વિસ્તારમાં 2 ઇંચ કરતાં ઓછો પણ રહી શકે છે. એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ 8 ઇંચ કરતાં પણ વધુ પડી શકે છે એવું અશોકભાઈ પટેલનું માનવું છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસે તેમજ કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ રહી શકે છે. તો મિત્રો, 40થી 60% વિસ્તારમાં 65થી 75 મીમી, 30% વિસ્તારમાં 75થી 150 મીમી અને 30% વિસ્તારોમાં 35 મીમીથી ઓછો એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ 8 ઇંચથી વધારે પડી શકે છે. તો મિત્રો, આ હતી અશોકભાઈ પટેલની આગાહી. તમે આ વિડીયો જેટલો શક્ય બને એટલો શેર કરજો અને મિત્રો, તમારા પાકના રક્ષણ માટે તમે આ આગાહીથી આગમચેતી રૂપે પગલાં લઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા જણાવજો અને આ વિડીયાને શક્ય એટલો શેર કરજો મિત્રો, કારણ કે દરેક ખેડૂત મિત્રો આ વિડીયોના આ અશોકભાઈ પટેલની આગાહીથી પોતાનું આગવું આયોજન કરી શકે. ધન્યવાદ.